નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય ભૂગોળ, પાઠ નંબર દસ, પવન. પવનની અંદર પવનોના પ્રકાર. વિદ્યાર્થી મિત્રો, તમારી સામે આપેલા ચાર્ટની અંદર પવનના પ્રકાર આપેલા છે. એમાં પહેલું છે કાયમી પવનો, બીજું છે મોસમી પવનો અને ત્રીજું છે સ્થાનિક પવન. કાયમી પવનના ત્રણ પ્રકાર પડે છે: ધ્રુવીય પવન, પશ્ચિમીય પવન અને ધ્રુવીય પવન. પેલું પૂર્વીય પવન, બીજું પશ્ચિમી પવન, ત્રીજું ધ્રુવીય પવન. મોસમીના બે છે, એક ઉનાળુ મોસમી પવન અને શિયાળુ મોસમી પવન. એ જ રીતે સ્થાનિક પવનના છ પ્રકાર પડે છે. એમાંનું પહેલું છે દરિયાઈ અને જમીન લહેર, પછી પર્વત અને ખીણની લહેર, ત્યાર પછી ચિનુક અને ફોએન, ત્યાર પછી લૂ અને નોર્વેસ્ટર, ત્યાર પછી મિસ્ટ્રલ અને બોરા અને ત્યાર પછી સિરોકો અને હરમેટન. આમ કુલ છ એના પ્રકાર પડે છે. એમાં પહેલું કાયમી પવનો. આ પવનો બારેમાસ સતત એક જ દિશામાંથી વાતા હોવાથી તે કાયમી પવનો તરીકે ઓળખાય છે. પૃથ્વી સપાટી પર ભારે દબાણના પટ્ટા તરફથી હલકા દબાણ પટ્ટા તરફ વાતા આ પવનો પૃથ્વીના ઘણા મોટા વિસ્તારોને આવરી લે છે. તેથી તેને ગ્રહણીય પવન પણ કહે છે. આ પવનો ત્રણ પેટા પ્રકાર છે. ત્યારથી મિત્રો, કાયમી પવન એક જ દિશામાંથી ફૂંકાતા હોય છે, આને કાયમી પવનો કહેવાય અને પૃથ્વી સપાટી ઉપર ભારે દબાણ પટ્ટા તરફથી હલકા દબાણ પટ્ટા તરફ જતા હોય છે. એના ત્રણ પ્રકાર છે. એમાંનો પહેલો પૂર્વીય પવનો. આ પવનો બંને ગોળાર્ધમાં અયનવૃત્તીય ગુરુદાબ પટ તરફથી વિષુવવૃત્ત લઘુદાબ પટ તરફ ઉષ્ણકટિબંધમાં વાય છે. જો કઈ બાજુથી કઈ બાજુ જાય? કર્કથી મકર વૃત્ત તરફથી વિષુવવૃત્ત ફૂંકાતા પવનો, એટલે કે બંને ઉત્તર અને દક્ષિણ ગોળાર્ધમાંથી અયનવૃત્તીય ગુરુદાબ પટ તરફથી વિષુવવૃત્તીય લઘુદાબ પટ તરફ ફૂંકાતા હોય છે. પૂર્વીય પવનો એકધારી ગતિમાં સતત એક જ દિશામાં વાતા હોય છે. આ પવનો પૃથ્વીની ધરીભ્રમણ ગતિને લીધે થોડા મરડાઈને પૂર્વ દિશામાં વાતા હોય છે. તેથી આ પવનો પૂર્વીય પવનો કહે છે. તેઓ સ્થિર ગતિએ વાતા હોવાથી ભૂતકાળમાં દરિયાઈ માર્ગ તથા વેપાર માટે આ પવનો લાભ લેવામાં આવતો હતો. તેથી તેઓ વ્યાપારી પવન તરીકે ઓળખાય છે.
જો આ પવનો છે એ પૃથ્વીની ધરીભ્રમણની ગતિને લીધે એને મરડાય અને પૂર્વ દિશામાંથી વાતા હોય છે. તેથી આ પૂર્વીય પવનો અને સ્થિર ગતિએ હોવાથી ભૂતકાળમાં દરિયાઈ માર્ગ અને વેપારી માર્ગ માટે પવનો લાભ લેવામાં આવતો હતો અને વ્યાપારી પવન તરીકે કહેવાય. સઢવાળા વહાણો આ પવન થકી દરિયામાં હંકારી શકાય છે. ફેરલના નિયમ મુજબ આ પવનો ઉત્તર ગોળાર્ધમાં પોતાની જમણી તરફ ફંટાય છે. તે ઈશાન ખૂણેથી આવતા જોવા મળે છે, તેથી તેમને ઈશાન કોણીય વ્યાપારી પવનો કહે છે. દક્ષિણ ગોળાર્ધમાં તે અગ્નિ ખૂણેથી દક્ષિણ પૂર્વ દિશામાંથી વાતા હોવાને કારણે અગ્નિકોણી વ્યાપારી પવન તરીકે ઓળખાય છે. જો ફેરલના નિયમ મુજબ ઉત્તર ગોળાર્ધમાંથી પોતાની જમણી તરફ ફંટાય છે અને ઈશાન ખૂણેથી આવતા જોવા મળે છે. ઈશાન કોણીય વ્યાપારી પવન તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પવનો ગરમ પ્રદેશ તરફ આવતા હોવાથી ગરમ બને છે, માટે તેમાં ભેજ સંગ્રહ કરવાની શક્તિ વધે છે, પરંતુ વરસાદ આપવાની શક્તિ ઘટે છે. જો ગરમ પ્રદેશ ઉપર આવતા હોવાથી આ પવનો ગરમ બને છે, ભેજ ગ્રહણ શક્તિ વધે છે, પરંતુ વરસાદ આપતા નથી. બીજો પ્રકાર પશ્ચિમી પવનો. આ પવનો બંને ગોળાર્ધમાં અયન વૃત્તીય ગુરુદાબ પટ તરફથી ધ્રુવીય લઘુદાબ પટ તરફ સમતીક્ષ્ણ કટિબંધના પ્રદેશમાં વાય છે. આ પવનો થોડા મરડાઈ પશ્ચિમ તરફથી આવતા જણાય છે, તેથી તે પશ્ચિમી પવન તરીકે ઓળખાય છે. આ પવનો ઉત્તર ગોળાર્ધમાં દક્ષિણ પશ્ચિમમાં ઉત્તર પૂર્વ અને દક્ષિણ ગોળાર્ધમાં ઉત્તર પશ્ચિમથી દક્ષિણ પૂર્વ તરફ વહે છે. તેથી ઉત્તર ગોળાર્ધમાં તેને નૈઋત્ય કોણીય મોસમી પશ્ચિમી પવન અને દક્ષિણ ગોળાર્ધમાં તેને વાયવ્ય કોણીય પશ્ચિમી પવન કહે છે. ચલો, બંને ગોળાર્ધ એટલે ઉત્તર અને દક્ષિણ ગોળાર્ધમાંથી ગુરુદાબ પટ તરફથી ધ્રુવીય લઘુદાબ પટ તરફ સમતીક્ષ્ણ કટિબંધના પ્રદેશમાં વહે છે અને આ પવનો થોડા મરડાઈ પશ્ચિમ તરફ આવતા જણાય છે, તેથી પશ્ચિમી પવન તરીકે પણ ઓળખવામાં આવે છે. અને ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણ ગોળાર્ધના બંને ગોળાર્ધમાંથી ઉત્તર પશ્ચિમ દક્ષિણ પૂર્વ તરફ વહે છે અને નૈઋત્ય પશ્ચિમી અને દક્ષિણ ગોળાર્ધમાં તેને વાયુવ્ય પશ્ચિમી પવન કહે છે. પશ્ચિમી પવનની દિશા વ્યાપારી પવનની દિશા કરતાં વિરુદ્ધ હોવાથી તેને પ્રતિવ્યાપારી પવન પણ કહે છે. આ પવનો ગરમ પ્રદેશ તરફથી ઠંડા પ્રદેશ તરફ વાતા હોવાથી ઠંડા પડે છે અને ખંડો પશ્ચિમી કિનારે આવેલા યુરોપ, કેનેડા, ચીલી વગેરે પશ્ચિમી વિસ્તારમાં બારેમાસ વરસાદ આપે છે.
વ્યાપારી પવનની દિશા વિરુદ્ધ હોવાથી એને પ્રતિવ્યાપારી પવન પણ કહે છે. આ પવનો ગરમ પ્રદેશ તરફથી ઠંડા પ્રદેશ તરફ વહેતા હોવાથી ઠંડા પડી અને કિનારામાં યુરોપ, કેનેડા, ચીલી વગેરેમાં બારેમાસ વરસાદ પણ આપે છે. જાણવું ગમશે વિદ્યાર્થી મિત્રો વધારાનું. દક્ષિણ ગોળાર્ધમાં જળ ગોળાર્ધ છે. ઉત્તર ગોળાર્ધ ચાલીસ દક્ષિણ અક્ષાંશથી એંસી દક્ષિણ અક્ષાંશ વિસ્તારમાં જમીન ખંડોના લગભગ કોઈ અવરોધ ન હોવાથી પવનો પ્રતિકાર વગર તીવ્ર વેગથી સુસવાટા મારતા હોય છે. આ પવનો અતિવેગથી ઉત્પન્ન થતા અવાજની તીવ્રતા આધારે અહીંના નાવિકો પશ્ચિમી પવનો ચાલીસ દક્ષિણ અક્ષાંશ પર ગરજતા ચાલીસા અને પચાસ દક્ષિણ અક્ષાંશ પર પ્રચંડ પચાસા અને સાઠથી અક્ષાંશ પર શિકારા સાઠાના નામથી ઓળખાય છે. આમ જુદા જુદા ગોળાર્ધમાં ચાલીસ, એંસી, ચાલીસ, સાઠ, ચાલીસા, પચાસ અને સાઠથી ઓળખવામાં આવે છે. ધ્રુવીય પવનો. આ પવનો બંને ગોળાર્ધમાં ધ્રુવીય ગુરુદાબ પટ તરફથી ધ્રુવીય વૃત્તીય લઘુદાબ પટ તરફ વહે છે. આમ ધ્રુવ તરફથી વહેતા પવનો ધ્રુવીય પવન તરીકે ઓળખાય છે. ધ્રુવીય પવનો ઉત્તર ગોળાર્ધ ઉત્તર પૂર્વથી દક્ષિણ પશ્ચિમ અને દક્ષિણ ગોળાર્ધના દક્ષિણ પૂર્વથી ઉત્તર પશ્ચિમ તરફ વહે છે. વિદ્યાર્થી મિત્રો, બંને ઉત્તર અને દક્ષિણ ગોળાર્ધના ગુરુ દાબ પટ તરફથી ધ્રુવ વૃત્તીય લઘુદાબ પટ પવન ફૂંકાય છે અને આ પવનની તરીકે ઓળખ ધ્રુવીય પવન તરીકે ઓળખવામાં આવે છે. ધ્રુવ તરફથી આવતા આ પવનો અતિશય ઠંડા હોય છે. પરિણામે જે પ્રદેશ પરથી તે પસાર થાય છે ત્યાં ઠંડીનું મોજું ફરી વળે છે. આ ઠંડા પવનોમાં ભેજ ધારણ કરવાની ક્ષમતા ખાસ નથી, તેથી આ પવનો વૃષ્ટિ આપતા નથી. જે ધ્રુવ તરફથી ફૂંકાતા હોવાને કારણે એ ખાસ જોઈએ એટલા તે અતિશય ઠંડા હોય, ગરમ હોતા નથી. ઠંડીનું મોજું ફરી વળે છે, ભેજનું ધારણ કરવાની ક્ષમતા ખાસ નથી, એટલે વરસાદ આપતા નથી. ધ્રુવ તરફથી આવતા ઠંડા પવનની સમતીક્ષ્ણ કટિબંધના પ્રમાણમાં ગરમ પવનો સાથે સંગમ થાય છે ત્યારે અહીં ચક્રવાત અને પ્રતિચક્રવાતની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. જો ધ્રુવ તરફથી આવતા ઠંડા પવનને કારણે ગરમ પવનો સાથે સંગમ થાય છે અને ત્યારે ચક્રવાત અને પ્રતિચક્રવાતની પરિસ્થિતિનું નિર્માણ પામે છે. મોસમી પવનો. પૃથ્વી સપાટીના કેટલાક પ્રદેશના પવનની દિશા ઋતુ પ્રમાણે બદલાય છે.
આમ ઋતુ પ્રમાણે દિશા બદલતા પવનને મોસમી પવન અથવા તો સામાયિકો પવનો કહે છે. ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, મ્યાનમાર, શ્રીલંકા, ચીન, કોરિયા, જાપાન, તાઇવાન વગેરે મોસમી પવનનો અનુભવતા મુખ્ય દેશો છે. આ સિવાય ઉત્તર Australia, Madagascar, Nigeria, Ghana, U S દક્ષિણ ભાગ મોસમી પવનની થોડી અસર અનુભવે છે. મોસમી પવનને બે ભાગમાં વહેંચી શકાય. વિદ્યાર્થી મિત્રો, આ મોસમી પવનો છે પૃથ્વી સપાટીના ઋતુ પ્રમાણે દિશા બદલે છે અને ઋતુ પ્રમાણે દિશા બદલતા હોવાને કારણે આને મોસમી પવન કહેવાય. ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, શ્રીલંકા, ચીન આપણા પાડોશી દેશ. આ ઉપરાંત કોરિયા, જાપાન, તાઇવાનમાં પણ આ પવનોની અસર જોવા મળે છે. આ પવનો ઓસ્ટ્રેલિયા, માડાગાસ્કર, નાઇજીરિયા, યુએસ દક્ષિણના થોડી અસરો પણ જોવા મળે છે. એના બે પ્રકાર, એક ઉનાળુ મોસમી પવન અને એક શિયાળુ મોસમી પવનો. ઉનાળાના એશિયા ઉત્તર પશ્ચિમ જમીન વિસ્તાર પર ઊંચા તાપમાનને કારણે અહીં હલકું દબાણ સર્જાય છે. અહીં વિસ્તારોની નજીકમાં આવેલા અરબ સાગર, પશ્ચિમ બંગાળની ખાડી અને હિન્દ મહાસાગરના જળ વિસ્તાર પર નીચા તાપમાનને કારણે હવાનું ભારે દબાણ સર્જાય છે. વિદ્યાર્થી મિત્રો, ઉનાળામાં જમીન વિસ્તાર ઉપરથી ઊંચા તાપમાનને કારણે હલકા દબાણ રચાય છે અને નજીકના વિસ્તારોમાં એટલે કે અરબ સાગર, બંગાળની ખાડી અને હિન્દ મહાસાગર ઉપર નીચા તાપમાનને કારણે ભારું ભારે દબાણ સર્જે છે. આવી પરિસ્થિતિ દબાણના સમતોલન જાળવી રાખવા માટે વિષુવવૃત્તની દક્ષિણે અગ્નિકોણીય વ્યાપારી પવન તરફ ઉત્તર તરફ આગળ વધે છે. વિષુવવૃત્તને ઓળંગીને પણ પવનો દિશા બદલે છે અને તે નૈઋત્ય કોણીય મોસમી પવનો બને છે. આ પવનો ઉનાળામાં મોસમી પવનો તરીકે ઓળખાય છે. વિષુવવૃત્તને અગ્નિકોણીય પવનો તરફ આગળ વધે છે અને ઓળંગીને પવનો દિશા બદલે છે અને નૈઋત્ય મોસમી પવનો પણ કહેવાય છે. આ પવનો વિશાળ જળરાશિ પરથી વાતા હોવાથી ભેજથી ભરપૂર હોય છે. તેથી આ પવનો સાગર કિનારાના નજીકના પ્રદેશમાં વધુ વૃષ્ટિ આપે છે. આ પવનમાં માર્ગમાં અવરોધક બનતા ઊંચા પહાડી પ્રદેશની પવનના બાજુએ ભારે વૃષ્ટિ પડે છે. જેમ કે પશ્ચિમ ઘાટને કારણે ભારતના પશ્ચિમ કિનારે મલબારમાં બસો સેમી વધુ વૃષ્ટિ થાય છે. જો આ પવનો જળરાશિ પરથી વાતા હોવાથી ભેજ ભરચક હોય છે. દરિયા કિનારાના પ્રદેશોમાં વધુ વૃષ્ટિ આપે છે. જ્યાં જ્યાં પવનોને માર્ગમાં અવરોધક બને છે ત્યાં વૃષ્ટિ વધુ થાય. દરિયા કિનારાના મલબારના કિનારામાં બસો સેમી કરતાં પણ વરસાદ વધુ નોંધાય છે.
બીજો પ્રકાર, શિયાળાના મોસમી પવનો. શિયાળામાં એશિયા ખંડના કેટલાક જમીન વિસ્તાર ઝડપથી ઠંડા પડે છે. તેથી આ વિસ્તારમાં હવાના ભારે દબાણ કેન્દ્ર રચાય છે. આ સમયે તેની નજીકમાં આવેલી જળરાશિનું પ્રમાણ હુંફાળું હોય છે. આથી અહીં હલકા દબાણ કેન્દ્ર રચાય છે. પરિણામે શિયાળામાં જમીન વિસ્તાર પરથી સમુદ્ર વિસ્તાર તરફ પવનો વાય છે. આ પવનો દક્ષિણ અને દક્ષિણ પૂર્વ એશિયાના દેશમાં ઈશાન ખૂણેથી આવે છે. તેથી તેઓ ઈશાન કોણીય મોસમી પવનો કહેવાય. તો શિયાળામાં એશિયા ખંડના કેટલાક જમીન વિસ્તારો ઝડપથી ઠંડા પડે છે. હવાના ભારે દબાણ કેન્દ્ર પણ રચાય છે અને જળરાશિ એટલે કે દરિયા કિનારા ઉપર આ પવનો હુંફાળા હોય છે. હલકા દબાણ કેન્દ્ર પણ રચે છે અને સમુદ્ર તરફથી ફૂંકાતા પવનો દક્ષિણ અને દક્ષિણ પૂર્વના ઈશાન ખૂણેથી ફૂંકાય છે અને ઈશાન કોણીય મોસમી પવનો પણ કહેવાય છે. આ પવનો જમીન વિસ્તાર પરથી આવતા હોવાથી તેમનામાં ભેજ ઘણો ઓછો હોય છે. આથી તેઓ ખાસ વૃષ્ટિ આપતા નથી. પરંતુ ઈશાન કોણીય મોસમી પવનો કેટલાક ફાટાઓ સમુદ્ર પરથી પસાર થાય છે ત્યારે ભેજવાળા બની વૃષ્ટિ આપે છે. વિદ્યાર્થી મિત્રો, આ પવનો જમીન વિસ્તાર ઉપરથી આવતા હોય તો ભેજનું પ્રમાણ ઓછું હોય છે અને ઘણી વખત આ પવનો જે વૃષ્ટિ પણ આપતા નથી. ઈશાન કોણીએ સમુદ્ર પરથી પસાર થાય ત્યારે ભેજનું પ્રમાણ ન હોવાને કારણે વૃષ્ટિ આપી શકતા નથી. જેમ કે ભારતના પૂર્વ કિનારે કોરોમંડલ અને શ્રીલંકાના ઉત્તરના વિસ્તારના ડિસેમ્બર જાન્યુઆરીના સમયગાળામાં બંગાળની ખાડી પરથી પસાર થતા ઈશાન કોણીય મોસમી પવનની વર્ષની મોટાભાગની વૃષ્ટિ આપે છે. કોરોમાંડલ અને શ્રીલંકાના ઉત્તર વિસ્તારમાં ડિસેમ્બર જાન્યુઆરીમાંના સમયગાળામાં બંગાળની ખાડી ઉપરથી ઈશાન કોણીય મોસમી પવન પસાર થાય છે અને મોટાભાગની વૃષ્ટિ આપે છે. મોસમી પવનો દ્વારા પડતી વૃષ્ટિ અનિયમિત અને અનિશ્ચિત છે. વર્ષા ઋતુ ક્યારેક વહેલી શરૂ થઈ જાય અને ક્યારેક વહેલી પૂરી થઈ જાય છે, તો ક્યારેક મોડેથી શરૂ થાય છે અને વહેલી પૂરી થાય છે. મોસમી પવનો ક્યારેક અતિવૃષ્ટિ સર્જે છે તો ક્યારેક અનાવૃષ્ટિ સર્જે છે. એટલે જો આ વિસ્તારના ખેડૂત પ્રારબ્ધવાદી કહે છે. ભારતમાં વરસાદની અનિશ્ચિતતા સ્થિતિ માટે મોસમી પવનો જ જવાબદાર છે. વૃષ્ટિની અનિયમિતતા અને અનિશ્ચિતતા પણ જોવા મળે છે. ક્યારેક વહેલા પણ શરૂ થાય છે અને ક્યારેક વહેલા પૂરું પણ થાય છે અને ક્યારેક એટલે અનિયમિત અને અનિયમિત છે. તો વર્ષા ઋતુ ક્યારેક વહેલી પણ શરૂ થાય, ક્યારેક વહેલી પૂરી પણ થાય અને વહેલી પૂરી થાય અને ક્યારેક મોડી પૂરી થાય. એમાં અતિવૃષ્ટિ એટલે કે વધુ વરસાદ પણ પડે અને ક્યારેક ઓછો વરસાદ પણ પડે છે અને ખેડૂત પરાબ્ધવાદી પણ બને છે. આ વરસાદની અનિયમિતતા અને અનિશ્ચિતતા જ જવાબદાર બને છે. સ્થાનિક પવનો.
કેટલાક સીમિત પ્રદેશ પર વાતા મર્યાદિત સ્વરૂપના પવનને સ્થાનિક પવનો કહે છે. આ પવનો સ્થાનિક પ્રદેશની વિશિષ્ટ પરિસ્થિતિ કે પરિબળને લીધે ઉત્પન્ન થતા હોય છે. અસમાન ભૂપૃષ્ઠ, જમીન અને પાણીની તાપ, પાણી અને જમીનની અસમાન રીતે ગરમ અને ઠંડા થવાની પ્રક્રિયા વગેરેને લીધે સ્થાનિક પવનો ઉદ્ભવે છે. આ પવનની અસર તેઓના સ્થાનિક પ્રદેશ પૂરતી જ મર્યાદિત રહે છે. સ્થાનિક પવનો પેટા પ્રકારોની માહિતી આ પ્રમાણે છે. જો કેટલાક પ્રદેશોમાં મર્યાદિત સ્વરૂપના પવનોને સ્થાનિક પવનો કહે, જે તે ઋતુ અને થોડાક સમય પૂરતો હોય એને સ્થાનિક પવન કહેવાય. અસમાન ભૂપૃષ્ઠ, જમીન અને પાણીની સમીપતા અને પાણી અને જમીનની અસમાનતા રીતે ગરમ અને ઠંડા થવાની પ્રક્રિયાને કારણે આ સ્થાનિક પવનો ઉદ્ભવે છે.